નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો તેમાં જોઈશું કે આધાર કાર્ડ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે આ વિડીયોમાં જોઈશું. તેમાં કોઈ પણ એક્ઝામ નહીં લેવામાં આવે, કોઈ પણ ફી ભરવાની નહીં રહે, સેલરી પણ તમને સારી મળવાપાત્ર રહેશે અને એજ્યુકેશન ક્વોલિફિકેશન પણ એ જે નોર્મલ છે, 10 પાસ, 12 પાસ અથવા તો ગ્રેજ્યુએશન. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 52 વર્ષ સુધીના એપ્લાય કરી શકે છે અને જોબ લોકેશન છે તે ઓલ ઇન્ડિયામાં મળવાપાત્ર રહેશે અને આ ભરતી છે તે સેન્ટ્રલ ગવર્મેન્ટની છે. મેલ ફિમેલ બંને આ જોબ માટે એપ્લાય કરી શકે છે. તો હવે આપણે તે ભરતીનું નોટિફિકેશન જોઈએ તો તેના માટે તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરવું પડશે. તેના ઉપર ક્લિક કરવાથી તમે મારી ઓફિશિયલ વેબસાઇટ પર આવી જશો. તો હવે આપણે તેના પર જઈશું. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરશો એટલે તમે આ વેબ પોસ્ટ ઉપર આવી જશો. અહીં તમને જોવા મળશે Aadhar card recruitment 2024, UIDAI various vacancy 2024. તો આપણે તેનું નોટિફિકેશન જોઈએ તો તેમાં ડિટેલ અહીં આપેલી છે. તો ભરતી બહાર પાડનાર સંસ્થા છે તે છે Unique Identification Authority of India, UIDAI દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટના નામ અહીં આપેલા છે, તમે આપણે જોઈ શકો છો કે Regional Officer, Section Officer, Deputy Director, SR Accountant Officer, Assistant Accountant Officer, DY Director, Accountant, ત્યારબાદ સ્ટેનોગ્રાફર અને આસિસ્ટન્ટ અને અધર ઘણી બધી વેકેન્સી પર ભરતી થવાની છે. ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે જે છે એપ્લિકેશન તે સ્વીકારવામાં આવશે. કોણ કોણ કેન્ડિડેટ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના કોઈ પણ ભાઈ બહેન હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સ્ટાર્ટ ડેટ અત્યારે ઓલરેડી એપ્લિકેશન કરવાનું શરૂ થઈ ચૂક્યું છે. જોબ ટાઈપ છે તે સેન્ટ્રલ ગવર્મેન્ટની આ જોબ છે મિત્રો. ત્યારબાદ તેની ઓફિશિયલ વેબસાઇટ અહીં આપેલી છે, તેને વિઝિટ કરીને તમે પૂરેપૂરી માહિતી છે તે તમે મેળવી શકો છો. સેલરી છે તે પણ તમને સારી મળવાપાત્ર રહેશે. જોબ લોકેશન ઓલ ઇન્ડિયા છે, ભારતમાં તમને કોઈ પણ જગ્યાએ જોબ મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો તે છે 18 વર્ષથી લઈને 56 વર્ષ સુધી. 56 વર્ષ સુધી તમે આ જોબ માટે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફી છે તે નીલ છે, કોઈપણ પ્રકારની તમારે એપ્લિકેશન ફી ભરવાની રહેતી નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 12 pass, 10 pass, ITI, diploma, graduation, post graduation, જે પણ તમારી લાયકાત હોય તે પ્રમાણે તમે જે પણ પોસ્ટ હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. સિલેક્શન પ્રોસેસ છે તે હજી આપવામાં નથી આવી, લગભગ ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન કરવામાં આવશે. ત્યારબાદ તમારે જરૂરી ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે? તો પહેલાં તો તમારો રિઝ્યુમે, સીવી જોશે, એજ્યુકેશન ક્વોલિફિકેશનના સર્ટિફિકેટ, ત્યારબાદ આઈડેન્ટિટી પ્રૂફ, ત્યારબાદ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ અને પ્રોફેશનલ સર્ટિફિકેટ અને લાઇસન્સ, રેફરન્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો.
ત્યારબાદ police clearance certificate, medical certificate અને જે પણ આના રિલેટેડ ડોક્યુમેન્ટ હોય તે તમારે અહીં જમા કરવાના રહેશે. ત્યારબાદ અહીં નીચે આપેલું છે કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો. તો અહીં તેની ઓફિશિયલ વેબસાઇટ છે, તેના પર જઈને તમારે જે પણ જરૂરી ડોક્યુમેન્ટ હોય, જે માહિતી હોય તે તમારે અપલોડ કરવાનું રહેશે અને ડોક્યુમેન્ટના ફોટોગ્રાફ છે તે તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અહીં તમને લિંક આપવામાં આવેલી છે કે નોટિફિકેશન ડાઉનલોડ લિંક, તો અહીં ક્લિક કરીને તમે નોટિફિકેશન પર જઈ શકો છો. બીજી અત્યારે જે પણ લેટેસ્ટ ગવર્મેન્ટની જોબની નોટિફિકેશન ચાલી રહી છે તે જોવા માટે અહીં ક્લિક કરીને તમે જઈ શકો છો. ઓફિશિયલ વેબસાઇટ પર જવા માટે અહીં ક્લિક કરીને તમે જઈ શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.